Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળ અને વોડાફોન આઈડિયાના સંયુક્ત ઉપક્રમે મહિલા અધ્યાપન મંદિર ખાતે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો. ગ્રાહક જાગૃતિ સંદર્ભે સંયુક્ત ઉપક્રમે અનોખો પ્રયાસ. સાવરકુંડલા શહેરમાં આજરોજ વોડાફોન આઈડિયા અને સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના સંયુક્ત ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો. સેમિનારનો પ્રારંભ અધ્યાપન મંદિરના વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવોને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોડાફોન આઈડિયાના પુનિતભાઈ રાવળ સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા મોબાઈલના યોગ્ય ઉપયોગ તેમજ સાંપ્રત સમયમાં ડિજિટલ યુગમાં સેલ્યુલર ફોનનું મહત્વ તેમજ મોબાઈલનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતોની જાણકારી આપી હતી. સાયબર ફ્રોડથી બચવા માટે કેવી સાવધાની રાખવી એ વિશે વિસ્તૃત સમજણ અને માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને વોડાફોન આઈડિયાના કૌશલભાઈ દ્વારા આ સંદર્ભે ખૂબ જ વિસ્તારથી મોબાઈલના ઉપયોગ સંબંધિત વિસ્તૃત માહિતી ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી દ્વારા પણ લોકજાગૃતિ એ જ તમામ સમસ્યાઓનો હલ છે એમ જણાવી લોકોને પણ પોતાના આવા પ્રશ્નોના નિરાકરણ માટે ખુદ સ્વયં આગળ આવી યોગ્ય પ્લેટફોર્મ પર ફરિયાદ નોંધાવવા તૈયાર રહેવું પડશે તેવી માર્મિક ટકોર પણ કરી હતી. તો ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલાના સક્રિય સભ્ય તરીકે ગ્રાહક જાગૃતિ અભિયાન સંદર્ભે બિપિનભાઈ પાંગી દ્વારા પણ આ ડિજિટલ યુગમાં મોબાઈલનો નિરીક્ષણનો તફાવત સમજી વિવેકપૂર્ણ ઉપયોગ કરવાની સમજણ આપી. આ માહિતીના વિસ્ફોટમાં મોબાઈલનો ઉપયોગ શાંત ચિત્તે અને સ્વસ્થ મને જ કરવો જોઈએ. રાત્રે ઊંઘતી વખતે મોબાઈલનો ઉપયોગ શક્ય હોય તો ટાળવો જોઈએ, કારણ કે ઘણી વખત ઊંઘમાં આંખો મીચતા એટલે કે ઝોકું આવતા કોઈ યોગ્ય સ્થાને ક્લિક કે મેસેજ કે કોલ ફોરવર્ડ ન થાય તેની પણ કાળજી રાખવી જોઈએ. સેમિનારના અંતે આ મહિલા અધ્યાપન મંદિરની વિદ્યાર્થીનીઓને મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે સવાલ જવાબનો કાર્યક્રમ પણ યોજાયો હતો અને મૂંઝવતા પ્રશ્નોના યોગ્ય જવાબ પણ વક્તાઓ દ્વારા આપવામાં આવેલ. આ ઉપરાંત સેમિનાર દરમિયાન વક્તાઓ દ્વારા પૂછવામાં આવેલ સવાલનો યોગ્ય અને સાચા જવાબ આપનાર તમામને ચોકલેટ આપી પ્રોત્સાહિત કરવાનો અનોખો પ્રયોગ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મહિલા અધ્યાપન મંદિરના આચાર્ય બાબુભાઈ ચાવડા, અધ્યાપક ડોક્ટર રવિભાઈ મહેતા ને ભાવેશભાઈ સમેત તમામ કર્મચારી ગણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રવિભાઈ મહેતા દ્વારા કરવામાં આવેલ. આ તકે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી, બિપિનભાઈ પાંગી, હર્ષદભાઈ જોશીની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર સેમિનાર ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સફળ રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ બિપિનભાઈ પાંગી સાથે યોગેશ ઉંડકટ, સાવરકુંડલા, અમરેલી.
સાવરકુંડલા 2 તરફથી એક સેમિનાર કરવા માટે કોલ આવેલો અને આપણે એને સહર્ષ સ્વીકાર્યો. ખરા અર્થમાં વીઆઈ કંપનીએ આપણા અધ્યાપન મંદિરની બહેનોને ખૂબ જ સરસ મજાની માહિતી આપી છે અને એ બદલ ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલા એમનો આભાર માને છે.
આજરોજ સાવરકુંડલાની અંદર મહિલા અધ્યયન મંદિરની અંદર વોડાફોન આઈડિયા કંપની અને ગ્રાહક સુરક્ષા સમિતિ તરફથી એક સેમિનાર આયોજવામાં આવ્યો. મેઇન હેતુ અમારો એ હતો કે કન્યાઓ, બહેનોનો ગ્રાહક જાગૃતિ આવે. એ સંદર્ભે વોડાફોન આઈડિયા અને ગ્રાહક સેવા સમિતિએ આજે સેમિનાર યોજ્યો છે અને અહીંનો માહોલ અને અહીંનો લોકોની ઉત્સુકતા જોઈ અને ખૂબ જ આનંદ થયો.